છોટાઉદેપુર પંથકમાં ગુંજી રહ્યા છે ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ. પુરોહિત ફળિયા યુવક મંડળ દ્વારા આયોજિત ભવ્ય આગમન યાત્રા, મહાકાલ થીમ સાથે આગમન યાત્રાનો નગરજનો ઉમટી પડ્યા. છોટાઉદેપુર પંથકમાં હાલમાં ગણેશમય બની રહ્યું છે. નગરના દરેક ખૂણે ખૂણા ભક્તિભાવથી લહેર ફેલાઈ રહી છે. વિવિધ યુવક મંડળો તથા સામાજિક સંસ્થાઓ ભવ્ય પંડાલોની સજાવટમાં મશગુલ છે અને શ્રીજીના આગમન માટે ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી છે. ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રીજીની આગમન યાત્રાઓ ધૂમધામથી યોજાઈ રહી છે. ઢોલ નગારાના તાલે રંગબેરંગી લાઇટિંગ અને આતશબાજી સાથે ભવ્ય શોભાયાત્રાથી રસ્તાઓ જીવંત બની ગયા છે. આજરોજ છોટાઉદેપુર નગરના પુરોહિત ફળિયા યુવક મંડળ દ્વારા મહાકાલ થીમ સાથે ભવ્ય આગમન યાત્રા નગરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. બાબા મહાકાલની થીમ સાથે નીકળેલી શ્રીજીની ભવ્ય આગમન યાત્રા નિહાળવા જનમેદની મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. નગરમાં પ્રથમવાર આવું ભવ્ય આયોજન થતાં નગરજનોમાં ગણેશ ઉત્સવને લઈ ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે. ઝરમર વરસાદમાં પણ આ આગમન યાત્રા નિહાળવા નગરના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
युगों युगों में बनती है कभी शिव गौरा की जोड़ी, एक भभूति वाले बाबा की शादी हम तो नाचेंगे, भोलेनाथ की शादी हम तो नाचेंगे। दुल्हन बनी है गौरा मैया, नंदी पे है शंकर।
राम जी के नाम से मंदिर बना है अयोध्या के नाम पे। आजा जिसमें है दम दम हिंदू।
भोलेनाथ की।